વાત કરીએ મોટા સમાચાર ગુજરાત રાજકારણને લઈને આવેલા મોટા ભૂકંપથી. 2024ની લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસને મોટો ઝાટકો લાગ્યો છે. રાજ્યસભાના સભ્ય અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણ રાઠવાએ તેમના પુત્ર સાથે ભાજપમાં જોડાયા છે. નારાયણ રાઠવાનો રાજ્યસભાનો કાર્યકાળ પૂર્ણ થવામાં હજુ થોડા દિવસો બાકી છે. રાઠવાએ તેમના પુત્ર સંગ્રામસિંહ સાથે ગાંધીનગરમાં ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે સભ્યપદ લીધું હતું. નારાયણ રાઠવાના જોડાવાના પ્રસંગે ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે કહ્યું કે તેમનો રાજ્યસભાનો કાર્યકાળ બાકી છે, પરંતુ તેમ છતાં તેઓ જોડાઈ રહ્યા છે. પાટીલે કહ્યું કે આજના કાર્યક્રમમાં 10,500 કાર્યકરો ભાજપમાં જોડાયા છે, આ બહુ મોટી વાત છે. રાઠવાને યુપીએમાં રેલવે રાજ્યમંત્રી બનવાની તક મળી હતી. 2022ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં પાર્ટીના વરિષ્ઠ નેતા અને છોટાઉદેપુરના ધારાસભ્ય મોહનસિંહે પાર્ટી છોડી દીધી હતી. નારાયણ રાઠવાના ભાજપમાં જોડાવાની અનેક ચર્ચાઓ ચાલી રહી હતી. એવી ચર્ચા છે કે પાર્ટી તેમને લોકસભા ચૂંટણીમાં ઉતારી શકે છે. છોટાઉદેપુર બેઠક હાલમાં ભાજપ પાસે છે. ગીતાબેન રાઠવા વર્તમાન સાંસદ છે. પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણ રાઠવાના ભાજપમાં જોડાવાના આદિવાસી પટ્ટામાં એક મોટા ઓપરેશન તરીકે જોવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ પાર્ટીએ 15 મહિના પહેલા યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં છોટાઉદેપુરથી નારાયણ રાઠવાના પુત્ર સંગ્રામસિંહને તેના ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા. જોકે તેઓ મોહનસિંહ રાઠવાના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવા સામે હારી ગયા હતા. નારાયણ રાઠવા એ બે કોંગ્રેસી નેતાઓમાં સામેલ છે જેમનો રાજ્યસભામાં વર્તમાન કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. રાઠવા ઉપરાંત અમી યાજ્ઞિક રાજ્યસભાના સભ્ય છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા નારાયણ રાઠવા છેલ્લે 2004માં છોટાઉદેપુર લોકસભા બેઠક પરથી જીતીને દિલ્હી પહોંચ્યા હતા. ત્યાર પછી તેમને રેલ રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. 1 જૂન 1953ના રોજ જન્મેલા નારાયણ રાઠવા છોટાઉદેપુરથી 5 વખત સાંસદ તરીકે ચૂંટાયા છે. છેલ્લી વખત તેઓ 2004માં સાંસદની ચૂંટણી જીત્યા હતા. તેમણે પ્રથમ વખત 1989માં જીત મેળવી હતી. ત્યારબાદ 1991, 96, 98માં જીત મેળવી હતી. તેઓ 99માં ચૂંટણી હારી ગયા હતા. ત્યારબાદ ભાજપના રામસિંહ રાઠવા ચૂંટાયા હતા. રાઠવાએ 2004માં ફરી જીત મેળવી હતી, પરંતુ આ પછી તેમને 2009 અને 2014માં બે વખત હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યાર પછી પાર્ટીએ તેમને 2019માં ટિકિટ આપી નહોતી. બાદમાં પાર્ટીએ તેમને ગુજરાતમાંથી રાજ્યસભામાં મોકલ્યા હતા. તેમનો કાર્યકાળ હવે પૂર્ણ થવા જઈ રહ્યો છે. રાઠવાનો કાર્યકાળ સત્તાવાર રીતે 2 એપ્રિલ 2024ના રોજ સમાપ્ત થઈ રહ્યો છે.
માતા કી. આવો ઢીલો ઢીલો ના હોય ભાઈ, ઐતિહાસિક દિવસ છે આજે. બંને હાથ ઊંચા કરીને ભારત માતા કી, વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજના ઐતિહાસિક કાર્યક્રમમાં આપણે વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને પૂર્વ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી રજનીભાઈ પટેલ, પ્રદેશના મહામંત્રી અને મારા સાથી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, પ્રદેશના ઉપાધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતભાઈ બોગરા, પ્રદેશના ઉપાધ્યક્ષ અને પૂર્વ રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ અને પૂર્વ મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયા, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા, ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, ધારાસભ્ય શ્રી દર્શનાબેન વાઘેલા, ધારાસભ્ય શ્રી રમેશભાઈ ઝાલા, પ્રવક્તા શ્રી જયરાજસિંહજી, પૂર્વ ધારાસભ્ય શ્રી રાજેશભાઈ પાઠક, પ્રદેશ મીડિયાના શ્રી યજ્ઞેશભાઈ દવે અને આજે જે જોડાવાના છે કે જે હજુ રાજ્યસભાના સભ્ય એપ્રિલ સુધી ચાલુ છે, પણ પરવા કર્યા વગર એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એવા શ્રી નારાયણભાઈ રાઠવા, શ્રી સંગ્રામસિંહ રાઠવા, એપીએમસીના ચેરમેન, નગરપાલિકાના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલ, વિધાનસભાના ઉમેદવાર શ્રી ધમાભાઈ, શ્રી જયંતિલાલ દેવરાજભાઈ પટેલ, પૂર્વ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી મોરબી, શ્રી કરણસિંહ તોમર, પ્રદેશ અધ્યક્ષ શ્રી અન્ય ભાષાભાષી સેલ કોંગ્રેસ સાથે આજે 10,500થી વધુ આ કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. મને લાગે છે કે આપણા દેશના ઇતિહાસમાં કોઈ પાર્ટી છોડીને મોદી સાહેબના વિચારોમાં વિશ્વાસ કરીને, એમની ગેરંટીમાં વિશ્વાસ કરીને એક સાથે 10,500 લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા હોય એ ગુજરાત અને દેશમાં તમે આજે ઇતિહાસ રચ્યો છે. એના માટે આપ સૌને ખૂબ ખૂબ હું અભિનંદન પણ આપું છું. મિત્રો, આપ સૌને આવકારતા આનંદ પણ થાય છે કે આપ સૌ કોઈ રાજકીય પાર્ટીના કાર્યકર્તા તરીકે વર્ષોથી પાર્ટી સાથે જોડાયેલા હતા. આપણા મનમાં ઈચ્છા હતી કે લોકોના કામ થાય, પરંતુ પાર્ટી દિશાવિહીન થતી હોય લાગ્યું. દિશા ભૂલીને પાર્ટીને સાચવવાને બદલે કોઈ અલગ દિશામાં આગળ વધતું હોય એવું લાગ્યું અને એમાં બધાના મનમાં તે ગુંગળામણ થતી હતી કે લોકોના કામ થવા જોઈએ, એના માટે અમે રાજકીય ક્ષેત્રમાં આવ્યા છે અને એ વાત તમને ખૂંચતી હતી. અને તે સમયમાં નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશ અને દુનિયામાં એક નવું વ્યક્તિત્વ એમણે ઉભાર્યું. આ દિન સુધી કોઈ રાજકીય પાર્ટીના આગેવાન ઉપર કોઈ વિશ્વાસ કરતો નહોતો. આપણા પહેલા દેશ અને દુનિયામાં એક પહેલા પ્રધાનમંત્રી છે, એક રાજકીય પક્ષના નેતા છે કે જેમના ઉપર આખા દેશ અને દુનિયાને વિશ્વાસ છે કે મોદીની ગેરંટી એટલે પાકી ગેરંટી. કેવી ગેરંટી? પાકી ગેરંટી. મોટા મોટા દેશના જે રાષ્ટ્રપતિ છે એમણે પણ પોતે નિવેદન કર્યું છે કે મોદીની ગેરંટી એટલે પથ્થર પથ્થર પર લકીર. એટલે આવી વિશ્વસનીયતા મેળવવી એ રાજકીય જીવનમાં ખૂબ મહત્વની હોય છે અને ખૂબ અઘરી પણ હોય છે. આ દિન સુધી કોંગ્રેસના આગેવાનોએ જે રીતે અભી બોલા અભી ફોક એ પ્રકારે જે કામ કર્યું એના કારણે રાજકીય કાર્યકર્તાઓના સામે અનેક પ્રશ્નો અને એમની વિશ્વસનીયતા સામે પણ અનેક પ્રશ્નો ઉભા થયા. મિત્રો, મોદી સાહેબે